સોમનાથ અને ડાયરેક્ટ જ ઉપર આવી પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચઢાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલર હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર કઢ્યા મને કહે તું બહાર નીકળ આ શબ્દ બધા બોલીને અને મને રિવલવર બતાવી કે આ તારી આંટુ જ બે નંબરની રિવલવર લાવ્યા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ભાગમાં જે ધોકા મળે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધાજ બધા એ જે 12 થી 15 જણા હતા 12 થી 15 જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેને 5 વાર કીધું મે દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી ના માર્યો અને કે આ રીયોલો તારા આટુ લાયો છું બે નંબર ની વડાકો કરીને તને માન નાખવા દે તું જો કેસ બેસ કર તો મારી હવારી આમાં કારણ શું હોય શકે ખાસ કરીને જો મેસેજ આવ્યો તો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે

એ રીતના એના એમ કે પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી કરેલું જ રેકી કરેલી કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયત ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં બઉ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આવ્યા છે તો એના હશે આવી ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ જ બી ઠોકી દીધી પાછળથી બી ઠોકી અને ઉતરીને બધા ઠોકા લઈને નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા